બનાસકાંઠાના થરાદથી રાજસ્થાનના સાચોર જતા ભારતમાલા રોડ પાસે ગ્રામીણ વિસ્તારોમાં રોડ ધોવાયો, રસ્તો બંધ થતા લોકો મુશ્કેલીમાં. બનાસકાંઠાના થરાદથી રાજસ્થાનના સાચોર જતા ભારતમાલા રોડ પાસે ગ્રામીણ વિસ્તારોમાં જવાનો રોડ પર બનાવેલા નાળાઓ તૂટી જતા રોડ ધોવાયો છે અને રોડ ધોવાતા પીલુડા સહિત અનેક ગામોમાં જવાનો રસ્તો બંધ થઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તત્કાલિક આ રોડ રિપેરિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
માં મેઘજીભાઈ ધનાભાઈ છે અને પટ ડેપ્યુટી સરપંચ છે અને નુકસાન શું છે ખવું અને આ જે ભારતમાળાવાળા એ કોમ કર્યું છે હા બેકાર, અને તે એના લીધે આખું બધું નાળું તૂટી ગયું, રોડ તૂટી ગયો છે અને કોઈ હેડવાની તકલીફ ખવું છે. ઠેઠ મેહરા, પીપળા, દાડરા અને મોય માણસો ચેટલાય ઊભા રાતે પાછા જ્યાં અને ડિલિવરીવાળા અને પીવડામાં તાન તાન તરત કાલે સરકાર કોમ લે આર્યા રોડનું.